હેલો ભાઈ लोग, कैसे आप सभी लोग, आप लोगों का स्वागत है मेरे एक और वीडियो भाई। इस वाले वीडियो में આપણે જવાના છે કાયમે એક ઠેકાણે, તો ભાઈ કામમાં કરવાના છે ભર. હવે ભર કેવાના કરવાના છે એ તો મને ખબર નથી. તો હવે વધારે તો કંઈ નહીં બોલો, આપણે કંઈ વધારે બોલાવીને આ વિડીયો અહીંથી સ્ટાર્ટ કરીએ. ચલો ભાઈ, હવે અત્યારે તો જે પાથરા ફેરવવાનું કામ અમે ચાલુ કરી દીધું છે. ઓલા બે ઓલી સાઈડ ફેરવે, અત્યારે હું એકલો અહીંયા સાઈડ ફેરવું. જો આ પાથરા છે, આ તમે જોઈ શકો છો. જો આને આમ લાકડી ઘાલી આમ ફેરવવાના, હો હાથ નહીં નાખવાનો, આમ હરપનું ધ્યાન રાખવું પડે, બાકી કંઈ હોય નહીં કામમાં. તો આમ બીજી ઠેકાણા આવ્યા હે કે પેલી ઠેકાણા હજી ત્યાં હે ને ત્યાં ભર કરવાના છે આના. અહીંયા હું પાછા એક સાઈડ લીલા હોય એટલે નીચેની સાઈડ જો લીલા હોય એટલે ફેરવી નાખવાનો હોય, બાકી ચલો કોઈ નહીં ભાઈ. ચલો ભાઈ, હવે પહેલાં હતા ત્યાં અમે પાછા આવી ગયા છે માંથી પાથરા ફેરવીને. આ તમે જોઈ શકો છો, આ અમે અડદને એટલા ભર કર્યા છે ને ભાઈ તડકો પણ કંઈ મારું ગામ. અને જો આ સાઈડથી બાકી છે, જોઈ શકો છો ને સામે જો સેકેડી હાલે, તમને કદાચ દેખાતી હોય તો. તો બાકી ચલો કોઈ નહીં ભાઈ. ચલો ભાઈ, હવે જમી તો લીધું હે ને, જમીને હવે હું અત્યારે એટલામાં આટા મારું ઘડીક. આ તમે જોઈ શકો છો. બાકી એટલામાં પણ પવન એટલો ઠંડો મસ્ત આવે ને કે આમ તમે વાત પૂછો. બાકી ચલો કોઈ નહીં ભાઈ. ચલો ભાઈ, અત્યારે હું જે છે વાડીની પાછળ આટા મારતો હતો ને, આ જો મને શું દેખાણું અહીંયા બતાવું છું. હા, હજુ બિચારું કેવું બેઠું હે સરસ થઈ. એને તો ક્યાંય બિચારા એને તો હક આપણે ક્યાંય હક નથી આવવાનું. જો ને આ તડકાનો એ હું. બાકી ચલો ભાઈ, ચલો ભાઈ, હવે આ વિડીયો શું કરું છું અહીંથી એન્ડ. એટલા ટાઈમમાં અમે જો આ એટલા ભર કર્યા છે, તમે જોઈ શકો છો, જોઈ શકો છો. હા, જો એટલામાંથી તો ભર ઉપડી ગયા, કેમ કે કાઢવાની અંદર છે એટલે. એને જો આ ભર જો હોય આવે છે, આ ભરને હમણાં ઉપર છે ને. બાકી ચલો કોઈને આ વિડીયોનો કરું છું અહીંથી એન્ડ. વિડીયો પસંદ આવે વિડીયોને લાઈક, ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. બાકી ચલો, ઓકે બાય.